એમિશ માલી, સીઈઓ, સ્ટેલર સ્કોડા.
કયું શોરૂમ છે અને આજે કઈ રીતનું જે લોકાર્પણ કરવામાં આવ્યું?
હા, આપણે સ્ટેલર સ્કોડા જે છે એ સુરત ડુમસ રોડ પર સનસાઇન ગ્લોબલ હોસ્પિટલ કેમ્પસમાં આપણે છીએ અને આજે કાયલાકનું લોન્ચ છે. 27 જાન્યુઆરી એક ઓસ્પિશિયસ દિવસ છે. જેમ 26 જાન્યુઆરી એક રિપબ્લિક ડે હતો, તો આજે 27 એક સ્કોડા માટે પણ એક અદ્ભુત દિવસ છે અને એક મોર સેફ કાર, એક luxury car, sub compact SUV આજે લોન્ચ થઈ છે.
તો એના અંદર શું ફીચર્સ વગેરે છે, કેટલા કલર્સ હશે?
આ ગાડીની ખૂબી એ છે કે આમાં 1 લીટરનું ટીએસઆઈ એન્જિન છે, ટર્બો એન્જિન આપ્યું છે, જેમાં 117 બીએચપીનું એન્જિન લાગ્યું છે, 178 ન્યૂટન મીટર ટોર્ક છે. આ ગાડીની અંદર બે ટ્રાન્સમિશન આપ્યા છે, 6 સ્પીડ મેન્યુઅલ છે અને 6 speed automatic torque converter છે. આ ગાડીની ખૂબી એ છે કે આ સબ કોમ્પેક્ટ એસયુવી છે, જે નાની છે પણ સેફ છે અને આનો સૌથી મોટો લગેજ સ્પેસ, એક ફેમિલી કાર તરીકે આનો ઉપયોગમાં આવશે.
મિડલ ક્લાસ લોકો માટે કેટલું મહત્વનું?
મિડલ ક્લાસ લોકોને ધ્યાનમાં રાખીને જ આ એક ગાડી બનાવવામાં આવી છે. આ ફર્સ્ટ જર્મન કાર છે જે હવે ભારત દેશમાં લોન્ચ થઈ છે. એની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 7,89,000થી થાય છે, જે દરેક મિડલ ક્લાસ લોકોને પણ પોસાશે.